રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક જાહેર કાર્યક્રમના મંચ પરથી અમારા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે ત્યારે હું કુંવરજીભાઈ હળપતિને કહેવા માંગુ છું તમે એક બંધારણીય હોદ્દા પર છો તમારી ગુજરાતમાં સરકાર છે દેશમાં સરકાર છે જો અમે અમારી ગ્રાન્ટમાં ગેરરીતિ કરતા હોય એવા કોઈ પુરાવા તમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો રહી વાત ભ્રષ્ટાચારની અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા વળગતાઓની એજન્સીઓ જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે જેનું સંચાલન સંદીપ શાહ દિવ્યેશ શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ઉમરગાંવના ચૌદે ચૌદ ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આદિ આદસ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે દસ ગણા વધુ એસ્ટિમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે જેની છેલ્લા પાંચ વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે બે હજારથી 2500 કરોડનું કુંવરજીભાઈ હળપતિ અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવેલું છે જે વાત મેં ગૃહમાં પણ કરી છે જે આજે પણ રેકોર્ડ પર છે ત્યારે જેનાથી એમને સીએમ સાહેબનો ઠપકો મળ્યો હશે જેનાથી અકળાઈને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું અને એમણે બીજી વાત કરી છે કે ચૈતર પટેલ આદિવાસી સમાજને કરે છે છે તમે આદિવાસી સમાજના તો આદિવાસીઓ માટે ગત નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં માં ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી હતી તેમાંથી તમે અને કુબેરભાઈએ માત્ર ને માત્ર બે હજાર કરોડ તમે ફાળવ્યા છે અને એમાંથી પણ

કાકરાપાળ નર્મદા કરજણના વિસ્થાપિતો વળતર માટે આજે ફરે છે વળ એમને આજે પણ વળતર મર્યા નથી આજે પણ આદિવાસી વિસ્તારોમાં આંગણવાડી શાળા નથી આજે રોડ રસ્તા નથી કનેક્ટિવિટી નથી આજે રોજગારી નથી શા માટે તમે કરતા નથી સિંચાઈનું પાણી કેમ આપતા નથી કુંવરજીભાઈ પોતાના વિસ્તારમાં માંડવી સુગર ન જેવી કિંમતે ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવી ત્યાં કેમ તમે બોલ્યા નથી આજે વ્યારા હોસ્પિટલ ખાનગી કંપનીને આપવામાં સરકાર આગળ વધી રહી છે એમાં કેમ તમે બોલતા નથી ત્યારે આ કુંવરજીભાઈ પોતાનો કૌભાંડ બહાર આવી જાય એના પર પડદો પાડવા માટે લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમારા અમારા પર ટીકા ટિપ્પણી અને આક્ષેપબાજી કરતા હોય એવું અમને લાગી રહ્યું છે